અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં અયપ્પા મંદિર પાસે આંખલાએ આતંક મચાવી દંપતી સહિત પાંચ લોકો ઉપર હુમલો કરતા પાંચ લોકો ગંભીર રીતે હતા જેમાં એકને ગંભીર પતા ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવાની ફરજ પડી હતી અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ હવે જીવલેણ બની રહ્યો છે ગડખોલ અયપ્પા મંદિર પાસે મદમસ્ત આખલાએ મચાવેલા આતંકમાં કુલ પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હતા જેમાંથી એકની હાલત ગંભીર હોવાથી આઈસીયુમાં દાખલ કરાયો છે સમગ્ર ઘટનાના ભયાનક દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા મળતી માહિતી મુજબ દક્ષિણ ભારતીય દંપતી રિક્ષામાં બેસીને અયપ્પા મંદિરે દર્શન તથા ઉત્સવમાં ભાગ લેવા પહોંચ્યું હતું રિક્ષામાંથી નીચે ઉતરતા જ અચાનક આખલાએ હુમલો કર્યો મહિલાને જોરદાર ટક્કર મારી જમીન પર પછાડી તે ગંભીર રીતે ઘાયલ થઈ પત્નીને બચાવવા ગયેલ પતિ પર પણ આખલાય હુમલો કર્યો કરીને ફંગોળી દીધો સીસીટીવી ફૂટેજમાં આખલો મહિલાની પગમાં ખૂંદતો સ્પષ્ટ જોવા મળ્યો દ્રશ્ય જોઈને આસપાસના લોકો બાઇક ચાલકો મદદ દોડી આવ્યા પરંતુ આખલો વધુ ઉગ્ર બન્યો લોકોએ પાણી ફેંકીને લાકડીઓ વડે ભગાડવાનો પ્રયાસ કર્યો છતાં આખલો રસ્તા પર દોડતો રહી લોકોને અડફેટે લેતો રહ્યો આખરે આશરે પંદર મિનિટ સુધી આખલા રસ્તા પર આતંક મચા આવ્યો આ દરમિયાન પાંચ લોકોને ગંભીર ઈજા પહોંચી તમામને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા પ્રાથમિક સારવાર બાદ મોટા ભાગના લોકોની રજા અપાય છે જ્યારે એક વ્યક્તિ આઈસીયુમાં સારવાર હેઠળ છે ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સ્થાનિક તંત્રની બેદરકારી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે રખડતા ધોરણ ના પ્રશ્ને ફરી એકવાર તંત્રની નિષ્ફળતા સામે લાવી છે છવ્વીસ તારીખે રાત્રે ઘણા લોકોને ઈજા પાંચ જેટલા લોકોને ઈજા પણ પહોંચી છે વહીવટી તંત્રને ચોક્કસપણે આજે જાણ કરીએ કે રખડતા સ્વાન આવા ઢોર એનું તાત્કાલિક ધોરણે નિવારણ કરે અને ગામના લોકોને પડતી જે આ મુશ્કેલી છે એમાં આગળ આવીને એમને સંવેદના પાઠવે એ જ અવિયર તંત્રને જાણ કરશું કે દરેકને જાણ કરે અને આપ આમ પ્રેમી બતાવો છો બરાબર છે તો આ પણ એક જવાબદારી નૈતિક જવાબદારી છે કે એ રખડે નહીં અને એનું પ્રોપર જે રીતે પાલન થવું જોઈએ એ રીતે થાય એવી પણ અભ્યર્થના ધરીએ છીએ હા સર આ હલો શું ગળખોળમાં જે ઘટના મને હું હિરેન ભારોઠ તાલુકા વિકાસ અધિકારી અંકલેશ્વર આજે સવારે જ મને સમાચાર મીડિયા થ્રુ મળ્યા છે કે ગડખોલમાં રખડતા આખલાનો જીવલણ આતંકનો હુમલો થયો છે જેમાં મેં તમામ ગ્રામ પંચાયતોને સૂચના આપી દેવામાં આવી છે તથા આવા જે જે પણ રખડતા ઢોરો છે તેમને પાંજરામાં લઈ અને સેફ જગ્યાએ છોડી દેવા તથા નગરપાલિકા સાથે પણ કોઓર્ડિનેટ કરી અને તંત્ર સજાગ રીતે પગલાં લઈ રહી છે કે જેથી આમ જનતાને કોઈ નુકસાન ન થાય